આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, એ દ્રશ્યો સર્જાયા બાદ મેયર પહોંચ્યા હતા લોકો પાસે, પરંતુ મેયરને લોકોએ પાછા કાઢી મૂકવા પડ્યા હતા. મેયર અને નગરસેવક બંને લોકોના આક્રોશનો શિકાર બન્યા. લોકો કહી રહ્યા હતા કે આ દોજખભરી સ્થિતિમાં તમે અમને મૂક્યા છે અને હવે તમે દૂધની થેલીઓ બાંટવા માટે નીકળ્યા છો, અત્યાર સુધી તમે ક્યાં હતા? વાત છે વડોદરાની કે જ્યાં રસ્તા પર મગર આવ્યા છે, બગીચામાં મગર રમતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ તમામ બાબતોની વચ્ચે જાણે વડોદરા નગર વિશ્વામિત્રી નદી બની ગયું હોય એ પ્રકારની સ્થિતિ છેલ્લા 3 દિવસથી છે. વિગતે વાત કરીએ વડોદરાના મેયર પિંકીબેન અને નગર સેવક રાખીબેન સાથે શું કર્યું નાગરિકોએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘટના વડોદરાની છે. વડોદરામાં છેલ્લા 3 દિવસથી વરસી રહેલા ભારે વરસાદના કારણે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું અને આ પૂરના કારણે વડોદરા નગર પણ વિશ્વામિત્રી નદી જેવું દેખાવા લાગ્યું. વિશ્વામિત્રી નદીના મગર રસ્તા પર આવ્યા છે, સોસાયટીઓમાં ફરે છે. એક કથિત વિડીયો સામે આવ્યો જેમાં તે શિકાર કરીને નદીમાં જઈ રહ્યો હોય મગર, એ પ્રકારના દ્રશ્યો. તો બીજો વિડીયો જે કથિત રીતે સામે આવ્યો તેમાં બગીચામાં પણ મગર રાજ આવ્યું, એટલે કે મગર બગીચામાં ફરતા જોવા મળ્યું. આ તમામ બાબતોની વચ્ચે લોકો ભૂખ્યા તરસ્યા ટળવળી રહ્યા છે, ત્યારે એક જાગૃત નાગરિકે એવી પણ વાત કરી હતી કે વડોદરાવાસીઓ હવે ત્રાહિમામ બન્યા છે, મોદીના નામે હવે છેતરપિંડી અમારી સાથે તમે નહીં કરી શકો. ત્યારે વડોદરા નગરના નગરસેવક રાખીબેન અને વડોદરાના મેયર પિંકીબેન જ્યારે વડોદરાના નગરજનોની વચ્ચે પહોંચ્યા ત્યારે તેઓ પોતાની સાથે દૂધ લઈને ગયા હતા નગરના નગરજનો માટે, કારણ કે છેલ્લા કેટલાય દિવસોથી લોકોને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ પણ નથી મળતી, તેનાથી તેઓ વાકેફ હતા. પણ પછી શું થયું? લોકોએ તેમને હાંકી કાઢ્યા, તેમને વિરોધનો શિકાર બનવું પડ્યું, તેમને આક્રોશનો શિકાર બનવું પડ્યું. એ જ બધા દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. હવે સાંભળો તે શું જનતા આ પિંકીબેન મેયરને કહી રહી હતી.
ચાલુ છે. હા, હું આ કોર્પોરેટર બેન ચાલ્યા, રાખીબેન. તો આ રાખીબેન છે, પછી વિનોદભાઈ છે. આ વાર્ડના કોર્પોરેટર અને મેયર સાહેબશ્રીને નગરવાળા થઈને બધાએ દૂધ આપવા માટે આવ્યા હતા. બધાને દૂધ માટે ના પાડી હતી કે નથી જોઈતું, કેમ કે કામના ટાઈમ પર કોઈ ફોન નથી ઉપાડતું. ગઈકાલે રાત્રે 116 મકાનવાળા ભૂખ્યા હતા, પણ કોઈની પણ કોઈ ખબર અંદર પૂછવા આવ્યું નથી. બાજુમાં જ મેયર રહે છે તો પણ. અને આ દૂધ આપવા આવ્યા હતા, એનો બહિષ્કાર કરીને આ લોકોને પાછા કાઢ્યા છે અહીંયાથી.
તો આ બધા દ્રશ્યો હતા મેયર પિંકીબેન અને રાખીબેન કે જેઓ કોર્પોરેટર છે તેમને જ્યારે જનતા હાંકી રહી હતી, એટલે કે બહાર કાઢી રહી હતી અને કહી રહી હતી કે તમે અહીંયા હવે આવ્યા છો. તમે સાંભળ્યું વિડીયોમાં કે આ સ્થિતિ અમે દોજખમાં મુકાયા ત્યારે તમે ક્યાં ગયા હતા? તમે તો નજીક રહેતા હતા, છતાં પણ કોઈ બોલ્યા નથી, કોઈ અહીંયા ફરક્યું સુદ્ધા નથી અને હવે તમે દૂધ લઈને આવ્યા છો, જાઓ, તમારું દૂધ અમારે નથી જોઈતું. વડોદરા નગરની કફોડી સ્થિતિની વચ્ચે અનેક નગરજનો પોતાના ઘરમાં પાણીથી તરબતર ઘરમાં ફસાયેલા છે. કોઈ પાસે અનાજ નથી તો કોઈ પાસે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ નથી અને જેમની પાસે આ બધું જ હોય એવા બંગલાઓ પણ અત્યારે પાણીમાં ગરકાવ છે. વિશ્વામિત્રી નદીના આસપાસના 2 કિલોમીટર વિસ્તારમાં આ પ્રકારે જળમગ્ન થયેલું વડોદરા નગર નજરે પડી રહ્યું છે. જો વાત કરીએ આજવાની, તો આજવામાંથી પાણી છોડવામાં આવે, વિશ્વામિત્રીનું નદીનું લેવલ ઊંચું જાય અને તેના કારણે વિશ્વામિત્રી નદીમાં પૂર સર્જાય અને નદી કદાચ સાંકડી બની હશે અથવા તો ત્યાં નગર નિયોજન થઈ ગયું હશે તો અથવા તો નગર નિયોજનમાં ક્યાંક ને ક્યાંક મિસ્ટેક હશે ત્યારે જ આ સ્થિતિનું નિર્માણ થાય તેવું વિશ્લેષકોનું પણ કહેવું છે. આજવા નદીની વાત કરીએ તો આજવામાં હાલ આજવા ડેમની જળ સપાટી 213.75 ફૂટ સુધીની હોવાનું છેલ્લા અખબારી માધ્યમોથી સમાચાર મળી રહ્યા છે. જોઈએ વડોદરાના નગરવાસીઓને હવે મેઘરાજાએ વિરામ કર્યો છે ત્યારે કેટલા દિવસે ફરીથી આ દોજકમાંથી બહાર નીકળી અને સુખના દિવસો જોવા મળે છે. તેઓએ મેયરની સાથે આ વાત કરી. એ જ પ્રકારે કેટલાક એવા પણ વિડીયો બનાવ્યા છે, તેમણે કહ્યું છે વડોદરા સત્તાને અને તંત્રને બંનેને જવાબ આપશે. જોઈએ હવે શું થાય છે. અત્યારે તો વડોદરાના વરસાદમાં પાણીથી ગરકાવ થયેલા નગરના લોકોને દોજકમાંથી ઈશ્વર બહાર કાઢે અને જલ્દી કાઢે એવી જ પ્રાર્થના. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.